નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ 1425થી 1791, મેંદરડા 1400થી 1900, રાપર 1500થી 1500, સાવરકુંડલા 1500થી 1860, બાવળા 1450થી 1450, મોરબી 1350થી 1912, અંજાર 1050થી 1549, ભુજ 1485થી 1595, જેતપુર 1100થી 2060, અમરેલી 1035થી 2130, રાજકોટ 1550થી 2051, વિસાવદર 1634થી 1916, ગોંડલ 1001થી 2041, કોડીનાર 1300થી 1800, ધાનેરા 1575થી 1575, ભેસાણા 1001થી 1921, જુનાગઢ 1200થી 2088, વિસનગર 1221થી 1221, મહુવા 1640થી 1900, જામનગર 1600થી 2100, ઊંઝા 1371થી 2050.